મહેસાણા એરોડ્રામમાં કાર્યરત એવિએશન કંપનીમાં પાયલોટની ટ્રેનિંગ લેતી એક વિદ્યાર્થીની એરોડ્રામથી પ્લેન લઈને ઉડ્યા હતા, જે પ્લેન મહેસાણા શહેરની ભાગોળે આવેલા સાંઈબાબા મંદિર નજીકના ઉચરપી ગામના ખેતરમાં જઈને પટકાયું હતું, જેને લઈને પ્લેનમાં સવાર ટ્રેની પાયલોટ દક્ષિણ ભારતના વિસ્તારની આલિખિયા એચએપી નામની વિદ્યાર્થિનીને ચહેરાના ભાગે ઈજા થતાં તેઓ ઘાયલ થયા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. તો ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા બનાવ સ્થળ પર એકત્ર થઈ ગયા હતા. ઘાયલ વિદ્યાર્થિનીની મદદે ગ્રામ્યજનો આવ્યા હતા. કોઈ જાગૃત નાગરિકે ઇમરજન્સી 108ને કોલ કરતા ઈએમટી હર્ષિદાબેન ચૌધરી અને પાયલોટ વિક્રમજી ઠાકોર ઈજાગ્રસ્તને એમ્બ્યુલન્સ મારફતે શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મહિલા પાયલોટને સિવિલ હોસ્પિટલમાંથી સારવાર આપ્યા બાદ ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હોવાનું પણ મોડી રાત્રે જાણવા મળ્યું છે. અકસ્માતની ઘટના સંભવત તાલીમી પાયલોટ હોવાના કારણે ઘટી હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ અંગે ઘાયલ વિદ્યાર્થીની કે તેના સાથી સભ્યો પાસેથી વિગતો મેળવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓએ વાસ્તવિકતા બતાવવા ઇનકાર કર્યો હતો. સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.